એટલે શિવરાજ અને ચેતન બે આવ્યા.
હા, પછી
આવીને ઓલા શ્રીનાથ પેઢી વાળાને તો કોણ ના પાડે, આને આને આમ આંગળી સીધી સીધી બેન હમાણી ગાર કાઢી, પાછલો જાલ લીધો અને મારી હમે ત્રણ થાપા માર્યા, મને છાતીમાં ઢીકો મારી ઢળીને ઓફિસે લઈ ગયા.
ઓકે, હા.
ઓફિસે જઈને 20 ધોકા માર્યા.
આ દ્રશ્યો છે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડના કે જ્યાં બે મજૂરો છે, એમાં એક મજૂરના પગના સાથળ ઉપર ચાંભા પડી ગયા છે, એટલી હદે એને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઘટના આજે સવારની છે. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં સવારના સમયે જ્યારે મજૂરો ગાડીમાંથી માલની ઉતરાઈ કરી રહ્યા હતા તે દરમિયાન બે ગાડીવાળાને આપસમાં કંઈક માથાકૂટ થાય છે. ત્યારબાદ યાર્ડના ઇન્સ્પેક્ટરને બોલાવવામાં આવે છે અને બે ઇન્સ્પેક્ટર આવે છે, બંને સાથે ઝપાઝપી કરે છે. ત્યારબાદ તેમને ઓફિસે લઈ જાય છે અને તેમને ધોકા વડે ઢોર માર મારવામાં આવે છે. આ પ્રકારની જે માહિતી છે તે અત્યારે બે મજૂરો દ્વારા અવર રાજકોટને આપવામાં આવી છે. મજૂરોનો એવો આક્ષેપ છે કે અવારનવાર ઇન્સ્પેક્ટરો દ્વારા અમને માર મારવામાં આવતો હોય છે, અમારી સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવતું હોય છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈને અત્યારે ઇન્સ્પેક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવે, તેમને સસ્પેન્ડ કરવામાં આવે અને મજૂરોને યોગ્ય ન્યાય આપવામાં આવે તે પ્રકારની એમની માગણી પણ છે. ત્યારે સૌ પ્રથમ આપણે સાંભળી લઈએ કે મજૂરો સાથે શું ઘટના બની હતી અને તેમને શું વાત કરી છે. ભાઈ, થોડુંક જોરથી બોલજો, તમારું પૂરું નામ શું છે?
રાજુ મોરી.
બરાબર. અને શું ઘટના શું બની હતી આખી વિગતે વાત કરો.
આગળનો ખાડો તો ઉતર એને પિસ્તી ઉતાર્યો હતો. અત્યારે ઢળી લઈ ગયો.
તમારી સાથે શું ઘટના બની?
ગાડી ઉતારતા હતા ને અમે ત્યાં સવારમાં આજ 8 વાગે, 8, 8, 8, 8:30 ત્યારે
ક્યારે? ઓકે, હા, બરાબર. ત્યારે શું બન્યું?
મને બ્રાન્ચ મને લઈને મને ત્યાં 20 ધોકા મને માર્યા ઓફિસે જઈને.
ગાડી ઉતારતા હતા ને મારવાનું કારણ શું એમ?
જગ્યા નહોતી એટલા માટે, જગ્યા નહોતી ને એટલા માટે.
કોની સાથે તમારે લપ થઈ હતી?
ચેતનભાઈ હતા અને સિદ્ધરાજસિંહ હતા.
ઓકે
હા, શિવરાજસિંહ.
ઓકે, એટલે ગાડી ઉતારવાની જગ્યા નહોતી
આ જગ્યા માટે, બીજાની જગ્યા માટે
એ બીજાની જગ્યા નહોતી, એને ફોન કરી દીધો કર્મચારી
એમને. આખી શું ઘટના હતી? તમે ગાડી ઉતારતા હતા, શું બાબતે લપ થઈ તો ઇન્સ્પેક્ટરને આવવું પડ્યું, એ વાત કરો તો.
એ
હા, શું નામ છે તમારું?
તેજો તેજો તેજો
બરાબર. હા, અને શું ઘટના શું બની હતી?
તેજો. અમારી 5 ગાડી એક સાથે ચાલુ હતી અને શ્રીનાથ પેઢી વાળા આવ્યા.
હા હા
મને કે અહીંથી ગાડી મારે માલ નાખો.
હા
અમારી 5 ગાડીની જગ્યા હતી, એ છઠ્ઠી ગાડી વચમાં ઘાયલી અને મારે એને કીધું, એ કે હું શિવરાજને બોલાવી લઉં.
હા હા,
મેં કહું બોલાવી લ્યો, અમારી ગાડી ચાલુ છે.
ઓકે,
આવીને આની પહેલા 20 દી પહેલા અમારી હારે લપ થઈ હતી.
હમ,
એ એટલે અમારી બે હારે આ બીજી વાર થયું આ મહિના દીની મારી પાસે.
બરાબર, હમ હમ,
એટલે શિવરાજ અને ચેતન બે આવ્યા, આવીને બે યાર્ડના સાહેબે.
હા હા. એ બે ભાઈ કોણ છે? બીજા એમને બોલવા દો.
યાર્ડના સાહેબે.
જે બે ભાઈ છે એ કોણ છે?
યાર્ડના સાહેબે.
ઓકે, એ આવ્યા પછી?
આવીને ઓલા શ્રીનાથ પેટી વાળાને તો કોણ ના પાડે, આને આમાંગરી સીધી સીધી બેન હમાણી ગાર કાઢી, કાસલો જાળ લીધો અને મારી અમે ત્રણ થાપા માર્યા અને મને છાતીમાં ઢીકો મારી ઢળીને ઓફિસે લઈ ગયા. ઓફિસે જઈને 20 ધોકા માર્યા.
બરાબર.
હા.
આ બાજુ બતાવો. યાર્ડે લઈ જઈને બીજી તમારી યાર શું વાત કરી માર્યા પછી?
અંદર કોઈને ગરવા જ ન દીધા, અંદર ન ગરવા દીધા. અમને બધાને બાયણે આ વ્યક્તિને અંદર લઈ લીધા, મને મૂકી દીધો.
અને શું વાંક હતો તમારો? કઈ કઈને કીધું હતું?
આ ગાડીનો જ, બીજો કાંઈ વાંક નહીં.
બરાબર. અને હવે તમારી રજૂઆત શું છે?
રજૂઆત અમને ન્યાય જોઈ અને સસ્પેન્ડ કરવા. વારંવાર રાતે 2 વાગે અમે આવી, ગમે ત્યારે ગમે એ મજૂરે મારવાડી હોય, ભરવાડ હોય, ગમે ગમે એની માથે હાથ ચાલાકી જ કરે.
બરાબર. અને તમે જે મજૂર હતા, તમે સામે એમને કઈ માર્યું કે હાથા?
નહીં નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
બરાબર. તમારું શું કહેવાનું છે ભાઈ?
આમાં ન્યાય આપે, બીજું કાંઈ નહીં. સસ્પેન્ડ કરે, બીજું કાંઈ નહીં.
ઓકે.
હાથ એનો હોજી ગયો, હાથ જો.
આ બાજુ પગમાં બીજું?
આ બાજુ દેખાડ, કપડા દેખાડ. કપડા કાઢી નાખ, કાઢી નાખ.
ના ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
એને શરમ આવે ભાઈ.
અરે એ કઈ નહીં, પણ આ છે જ આ દેખાય.
એવું નથી, શરમ આવે, બીજું કાંઈ નથી.
તો હવે જો આ આરોપો સાચા હોય તો અહીંયા ઘણા બધા સવાલો રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો પર પણ થઈ રહ્યા છે. ત્યારે યાર્ડના ડિરેક્ટર છે તે આ બંને જે ઇન્સ્પેક્ટરો છે, જો તેમના દ્વારા આ પ્રકારે માર મારવામાં આવ્યો હોય તો તેમના સામે કેવા પ્રકારની કાર્યવાહી કરી છે તે પણ જોવાનું રહેશે. અને સાથે સાથે માર્કેટિંગ યાર્ડમાં વેપારી એસોસિએશનના પ્રમુખો હોય છે, સાથે મજૂર એસોસિએશનના પણ પ્રમુખ હોય છે, તો આ ઘટનાને ભીનું સંકેલવામાં આવે છે કે પછી આ જે નાના માણસો છે, મજૂરો છે, જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે એમને ઢોર માર મારવામાં આવ્યો છે, એની સાથે વેપારીઓ કે એમનું કામ જ આ મજૂરો કરતા હોય છે, તો વેપારી એસોસિએશનના પ્રમુખો, વેપારીઓ, મજૂર એસોસિએશનના પ્રમુખો કેટલી હદે આ ઘટનાને લઈને સ્ટેપ લે છે અને આગામી સમયમાં પોલીસ ફરિયાદ થાય છે કે કેમ તે જોવાનું રહેશે. નમસ્કાર.